હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું છું Shital Bhavsar, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આવી રીતના ક્રન્ચીસ. તો તેના માટે મેં અહીં આગળ કાપડ લીધેલું છે. એની લંબાઈ છે 24 ઇંચ, ઇંચની લંબાઈ લીધેલી છે અને એની પહોળાઈ લીધેલી છે 4 ઇંચ. તો સૌથી પહેલાં આપણે હવે એને આવી રીતના કાપડને ફોલ્ડ કરવાનું છે અને ઉપરથી 2 ઇંચ છોડીને સિલાઈ કરવાની છે. 2 ઇંચ આવી રીતના છોડી દેવાના છે અને ત્યાં આગળ આવી રીતના ચોકથી માર્કિંગ કરી દેવાનું છે અને અહીંયાથી સિલાઈ કરવાની છે. અહીંયાથી સીધી સિલાઈ કરવાની છે. અહીંયા લોક કરી દેવાનું એટલે જેથી સિલાઈ ખુલી ના જાય. અહીંયા પણ નીચે 2 ઇંચ છોડવાના છે. અહીંયા પણ આવી રીતના 2 ઇંચ છોડી દેવાના છે. હવે જે આપણે 2 ઇંચ છોડ્યા હતા ને કંઈ માર્કિંગ કરેલું છે ચોકથી, ત્યાં આગળ આપણે સિલાઈને લોક કરી દઈશું આવી રીતના, તો સિલાઈ ખુલી ના જાય. ત્યાર પછી આપણે ડિસમિસ કે કસરની મદદથી સેફ્ટી પિનથી પણ આવી રીતના કાપડને પલટાઈ દેવાનું છે. હવે આ બાજુના જે છેડો છે એ અને આ આવી રીતના બે કાપડને આવી રીતના સરખા કરીને અહીં આગળ ઊભી સિલાઈ કરી દેવાની છે. અહીંયા પણ લોક કરી દેવાનું. અહીંયા નીચે પણ લોક કરી દેવાનું અને અંદરની બાજુ આવી રીતના કરી દેવાનું છે. હવે આપણે ઇલાસ્ટિક ઇન્સર્ટ કરીશું.
તો તેના માટે મેં અહીંયા ઘરે પાતળું ઇલાસ્ટિક લીધેલું છે અને તેની લંબાઈ છે 6.5 ઇંચની લંબાઈ લીધેલી છે.
ત્યાર પછી સેફ્ટી પિનની મદદથી આપણે ઇલાસ્ટિક અંદર ઇન્સર્ટ કરીશું. જ્યાં આપણે જગ્યા છોડી છે ત્યાંથી ઇલાસ્ટિકને ઇન્સર્ટ કરવાનું છે.
હવે ઇલાસ્ટિકને આવી રીતના રાખીને અહીંયા આગળ સિલાઈ કરી દેવાની છે. ઊભી આવી રીતના રાખવાની છે. એકની પર એક આવી રીતે ઇલાસ્ટિક રાખીને અહીંયા આગળ સિલાઈ કરી દેવાની છે. સાત વખત આવી રીતના સિલાઈ કરી દેવાની છે, એટલે એકદમ પાકી સિલાઈ થઈ જશે. ત્યાર પછી આ જે કાપડ ખુલ્લું છે અહીંયા આગળ પણ આપણે એને સિલાઈ કરી દઈશું. અંદરની સાઈડ રાખવાનું છે આવી રીતના, બંને બાજુ અંદરની સાઈડે આવી રીતના કાપડને, અને અહીંયા આગળ આપણે એને ઉપરથી સિલાઈ કરી દેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સ્ક્રંચીસ તૈયાર થઈ ગયું છે. સ્ક્રંચીસ તૈયાર થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં જણાવજો. તો તમે જરૂરથી આ એક વખત આવી રીતના બનાવવાનો ટ્રાય કરજો અને મારો વિડીયો છેક સુધી જોયો તેના માટે thank you.